નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ. મિત્રો, આજની મરચાની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે મિત્રો. અંદાજિત લગભગ બાર લાઈન થઈ છે મિત્રો. કાલે પણ એટલી જ હતી, બાર લાઈન જેવું. અને અત્યારે હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. ચાલો હરાજીમાં જઈશ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, માલ એકતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે, સોલિડ છે. એકત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. એકત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જેને તમે જોવો છો, સાનિયા સુપર કલરવાળું મરચું છે. એકત્રીસો ને એક રૂપિયામાં વેચાણું છે. કલરમાં કાંઈ ઘટે નહીં. એકત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી તમે જોઈ શકો છો, એકત્રીસો ને એક રૂપિયામાં મરચું વેચાણું છે. સારી ક્વોલિટીનું છે. શું ભાવ છે આનો? ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ મરચાના ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જેને તમે જો કલરવાળું મરચું છે, ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો વેચાણું છે. એકવીસો ને એક રૂપિયાનો ભાવ છે. એકવીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, એકવીસો ને એક રૂપિયામાં વેચાણું છે. સાનિયા મરચું છે, કલરવાળું ડાઘી કહેવાય અને તમે જોઈ શકો છો કલરવાળો માલ છે. આની અંદરમાં ડાઘી મિક્સમાં છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ મરચાનો ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. જેને તમે જોઈ શકો છો, ચોવીસો ને એક રૂપિયામાં વેચાણું છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, ચોવીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ માલ ચોવીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ચોવીસો ને એક ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલનો ચોવીસો ને એક રૂપિયાના ભાવ રહ્યા છે.
અગિયારસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. અગિયારસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. ફોરવર્ડ ડાગી કહીએ, અગિયારસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે.